બાળકોનો વાંક, બાળકોનો તો વાંક હોય જ છે, પણ એ વાંકમાંથી બહાર કેમ કાઢવો ને એ પોતાના માતા પિતા પર ડિપેન્ડ હોય છે. સરસ બુક છે.
મમ્મી,
હા બેટા, બોલ ને.
હું મારા પિયરે જઉં છું.
લે, કેમ આમ અચાનક?
અચાનક એટલે તમને કાલે તો કહ્યું હતું કે હું જવાની છું. આ કાલે તમારું ધ્યાન ક્યાં હતું? આ બુક્સમાંથી છે ને બહાર નીકળો અને જઈને તરત પાછી નહીં આવું, 4-5 દિવસ રોકાઈને આવીશ.
પિયર દર વખતે જવાનું અને 4-5 દિવસ રોકાવાનું? દીકરા, પિયર આટલું બધું ન રોકાવાય ને.
લે, તો હવે તમે મને કહેશો કે મારે ત્યાં કેટલા દિવસ રોકાવું જોઈએ? અરે મારા મમ્મીનું ઘર છે, મને મન ફાવે ત્યારે ત્યાં જાઉં અને મન ફાવે ત્યારે ત્યાંથી પાછી આવું.
એવું નથી કહેવાનો મતલબ દીકરા, પણ વારંવાર પિયર જવું ને એ સારું ન લાગે.
બધું જ સારું લાગે, મને પણ સારું લાગે છે ને મારા મમ્મીને પણ સારું લાગે છે. આ તમને જ સારું નથી લાગતું. હા, હું કંઈ પણ કરું એ તમને સારું લાગ્યું છે કોઈ દિવસ?
બેટા દામિની, એવું કાંઈ નથી. હું તારી સાસુ નહીં પણ તારી મમ્મી જ છું. પણ આમ વારંવાર પિયર જાવું ને તો લોકો વાતો કરે, એની સાસુને સારી રીતે સાચવતા નહીં હોય.
હા, વાતો કરવાનો મોકો તમે જ આપો છો ને. હા, તમે ગામમાં વાતો શું કામ કરવા જાઓ છો? અને હું પિયર જાઉં છું એવું કોને ખબર છે? હા, તમે વાત કરો ત્યારે ખબર પડે ને બધાને કે હું પિયર ગઈ છું એમ.
એવું નથી દીકરા, તું મુંદે તો ઘરની બહાર સોસાયટીમાંથી જ જવાની ને. આ બિસ્તરા પોટલા ભરીને દર વખતે જાય બેગ ભરીને, તો બધા પૂછે તો ખરી ને કે તમારી વહુ ક્યાં જાય છે?
તો કહી દેવાનું એને મમ્મીને મળવા જાય છે અને મમ્મીને મળવા ના જઈ શકે. જુઓ, લગ્ન પહેલા જ બોલી કરી હતી કે મહિનામાં 4 થી 5 વખત હું મારા મમ્મીને મળવા જઈશ, ત્યારે તો આ પાડી હતી.
બેટા, એ તો નવું નવું હોય ને તો સારું લાગે, કેમ કે તું કેટલા વર્ષથી તારી મમ્મી પાસે રહી હોય, અચાનક તારે પિયર છોડવાનું થાય, સાસરીમાં સેટ ન આવે થોડા દિવસ, એટલા માટે બધી દીકરીઓ થોડા થોડા દિવસ જતા હોય છે, અને એ પણ નવા નવા લગ્ન થાય ને ત્યારે.
તો એમ કોને કે નવી હતી ત્યાં સુધી મને સાચવવાની હતી, પછી તો ઘરની નોકરાણી બનાવીને રાખવાની હતી.
નોકરાણીનો સવાલ ક્યાં છે? ક્યારેય અમે તારી પાસે વધારે કામ કરાવ્યું છે? આ ઘણી વખત તો તારા હાથમાંથી પણ કામ લઈ લીધું છે મેં.
તો પછી મને રમકડું બનાવીને રાખવી છે? તમારા હાથની કઠપુતલી બનાવી છે તમારે?
દામિની, તું ખોટો વિચાર કરે છે દીકરા.
હું કોઈ ખોટો નથી વિચાર કરતી. હા, હર વખતે છે ને મારે કઈ કામ કરવું હોય ને એમાં તમારો નકારો જ હોય છે. નનૈયો પહેલા આવી જાય તમારો.
એવું નથી, પણ તે મારા દીકરાને વાત કરી?
હવે એમને શું પૂછવાનું હોય? કરી લઈશ વાત. એમને ખાલી એક ફોન કરવાનો હોય કે હું જાઉં છું, એ કઈ ના નહીં પાડે. આ વાંધો તમને એકને જ છે.
એવું નથી, પછી જો દેવાંગ મારા પર ખીજાશે કે વારંવાર તમે એને પિયર મોકલી દો છો, તો મારા સાસુને એમ થશે કે હું અને તમે બંને હેરાન કરતા હશો.
કઈ નહીં થાય. મારા મમ્મી છે ને તમારા જેવા વિચારવાળા નથી, એ તો મોડર્ન છે, એમને બધી ખબર પડે છે. અરે એમને જ મને કહ્યું છે કે મળવા આવજે એમ.
બેટા, એ તો કે, પણ આપણી ફરજમાં આવે છે કે આપણે ના પાડવી કે વારંવાર મમ્મી પિયર આવું ને તો સારું નહીં.
હા, તમે તમારું લેક્ચર બંધ કરશો. હું છે ને તમને અહીંયા પૂછવા નથી આવી, તમને કહેવા આવી છું કે હું મારા પિયરે જઈ રહી છું.
હા, કેમ નથી સમજતી તું? થોડેક ધાર્મિક પુસ્તક વાંચ, એમાં પણ લખ્યું છે કે વારંવાર દીકરી સાસરેથી પિયર જાય ને તો એ સારી વાત ન કહેવાય. હા, આજુબાજુના પિયરિયા પણ વાત કરશે એના કે આ દીકરી કેમ વારંવાર આવતી હશે પિયરમાં.
તો તમે કહેવા શું માંગો છો? હું અધર્મી છું? મને આપણા ધર્મ વિશે કોઈ જ્ઞાન નથી?
અરે, એવી વાત નથી દીકરા, ખાલી પુસ્તક વાંચવાની વાત કરું છું તો તને થોડી
સીધી રીતે કહી જ દીધું ને કે હું બુદ્ધિ વગરની છું. આ બધી બુદ્ધિ ભગવાને તમને એકને જ આપી છે ને.
હશે, મારી ભૂલ થઈ ગઈ બસ. પણ હું જે કહું છું ને એ સાસુ તરીકે નહીં પણ એક મા તરીકે એક દીકરીને શિખામણ આપી રહી છું.
મારા મા હોત ને તો મને જવા દીધી હોત, પણ કહેવાય છે ને, ખાલી માં કહેવાથી કંઈ નથી થતું, પેલા માં બનવું પડે છે.
દામિની, તું જે સમજે તે, પણ મારા મનમાં તું જે વિચારે છે ને એવું કાંઈ નથી.
દેખાડવાની જરૂર નથી, મને દેખાઈ રહ્યું છે કે તમારા મનમાં શું છે ને શું નહીં. આ તમારા પેટમાં જે પાપ છે ને મને સારી રીતે ખબર પડે છે.
પાપનો સવાલ જ નથી, પણ તું એક કામ કર, તારે જાવું છે ને તો 2-3 દિવસ પછી જા ને, કેમ કે હજી ગયા વીકમાં જઈને આવી છું.
2-3 દિવસ પછી જાઓ કે અત્યારે જાઓ, શું ફરક પડે છે? હા, મેં મારું બેગ તૈયાર કરી નાખ્યું છે અને હું જાઉં છું.
દામિની, મારી વાત તો સાંભળ દીકરા.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા.
ઓફિસે નથી જવાનું?
હા, પણ આજ મારે બહાર જવાનું છે.
એટલે ઓફિસના કામથી ક્યાંય બહાર જવાનું છે?
હા.
બરાબર. હું શું કહેતી હતી, આ કામવાળી હમણાંથી આવતી નથી અને હા તારી વહુ પણ મળવા ગઈ છે, એટલે એકલા હાથે મારાથી કામ થતું નથી.
હા.
આ તને તો ખબર ને મને ઘૂંટણનો દુખાવો છે, માંડ માંડ ઊભી થાવ. આ મંદિરે તો ઠીક છે કે જવું પડે પંચાયત, અલા પંચાયત કરવા, હું આ સત્સંગ કરવા, પણ
તો પણ આપણે તો પહેલાં હોસ્પિટલ જઈએ આવી, બહુ દુખાવો થતો હોય.
પણ હોસ્પિટલ જવાની ક્યાં જરૂર છે? તારી વહુ અહીંયા હોય, એટલે કે કામ કરવાવાળું કોઈ પણ વ્યક્તિ અહીંયા હોય તો મારા પગને આરામ મળે, એટલી જ તને સમજ પડે છે કે નહીં?
હા.
તો એવું હોય તો થોડાક દિવસ તારી બેનને તેડાઈ લઈએ તો,
મારી બેનને?
એટલે કે દામિનીને.
પણ મમ્મી, હમણાં થોડાક દી પહેલાં આવી હતી અને કેટલા દી રોકાઈને ગઈ હતી.
તેમાં શું થઈ ગયું? લગ્ન થઈ ગયા પછી દીકરીને માવતરના ઘરનો મોહ થોડો મૂકી દેવાનો હોય. આ માવતરે આવડી મોટી કર્યું હોય, માંદિયું પડ્યું હોય, આ તે ફલાણું ઢીકડું, અત્યારે માવતરને જરૂર હોય તો એને ન આવીને ઊભું રહેવું પડે?
પણ ઊભું રહેવું પડે, હું એ નથી ના પાડતો, પણ ત્યાં એને કામ હોય ને તો હવે એ તમારી દીકરી છે, મારી બેન છે, હું માનું છું, પણ અત્યારે તમે થોડાક દિવસે ને થોડાક દિવસે બોલાવો ને.
આ તારી બાયડી ઠોયો થઈને ત્યાં નથી ઊભી રહી પિયરમાં, ઈ નથી દેખાતું તને?
પણ એને તો મારા હાર હાવ બીમાર છે, ખાટલા વસ છે એટલે.
હા તો હવે મારે હું છોકરીને બોલાવવા હાટું ખાટલા વસ થાવું?
મમ્મી, તમને ભલે જેમ લાગે એમ, પણ તમે એને અહીં બોલાવો છો ને ઘડીકે ને ઘડીકે, એ મને નથી ગમતું.
તને ગમે કે ન ગમે કંટોલામાં જા, મારે હું ફેર પડે છે ભાઈ? મારે તો મારી દીકરીને બોલાવવાની છે, જેથી કરીને આ ઘરનું થોડું ઘણું કામ કરાવવા લાગે, મારા પગ દબાવવા લાગે. અને તું તો હવારનો વયો જા હાંજ લગી, મારે કોઈક વસ્તુની જરૂર હોય તો મને કેટલી કાહટી પડે એ મારું મન જાણે છે.
પણ એ અહીંયા આવે ને તો મને ઘણી વાર આ દેવાંગ જીજાજી મળે ને ત્યારે વાત કરે કે તમારા બેનને આવું મોકલી દો ને, એટલે.
હવે દેવાંગ તો ઠીક, હવે એને એની માં કહેતી હોય તો પછી એ આપણને કે એમાં શું છે ને. મને કોઈ દી ફોન કર્યો કે મમ્મી મોકલી દ્યો ને? એને ખબર છે મમ્મી હમણાં લોટો લુહી લે,
પણ હું તમને શું કહું છું, આ વખતે એને નહીં બોલાવતા.
તો તાર બાયડીને બોલાવી લે.
પણ મારા આ હાર આવે આજ છે કાલ નથી એવું થઈ ગયું.
હા તે એવું જ માની લે ને કે કાલ નથી. હે બોલાવી લે ને પાછી બોલાવી લે ફોન કરી.
ત્યાં મારો કોઈ હાળોય નથી, આ એની એક દીકરી જ છે એટલે.
હા તો હું શું કરું, મારે એક જ દીકરી છે અને એક જ દીકરો છે. હવે દીકરો આખો દી વયો જાય તો માં આશા કોની પાસે રાખે? હું તને સમજાવું, આ તારા અત્યારે હાહરા બીમાર છે, એની આગળ પાછળ કોઈ નથી, એની મમ્મી ના દીકરી બે જ છે. તો તારા હાહરાએ અત્યારે કોને સેવા કરવા બોલાવી?
હા, પણ એ તો
કોને બોલાવી? તાર બાયડીને બોલાવી ને, એટલે એકની એક. અત્યારે મારે હવે જરૂર છે તો મારી આગળ પાછળ કોણ છે? તું છો, મારી દીકરી છે. દીકરાને વહુને જ કઈ પડી નથી, આ સીધી બાપના ઘર ભેગી, એને મૂક પડતી. તમે બે છો તો અત્યારે તું આખો દી વયો જા તો મારું કામ કરવાની ફરજ કોને આવે? સીધે સીધો જવાબ દેજો.
પણ લગ્ન પછી.
ઈ મૂકી દે, લગ્ન થયા કે ન થયા ઈ ભાડમાં ગયા. તું મને કેને પેલા હું કવી.
હા, એ હું માનું છું, પણ લગ્ન પછી તમે કેટલી વાર અહીંયા એને બોલાવી?
આ તો મજા ન હોય તો બોલાવવા પડે, હાજા માંદા ન હોય તો અહીંયા ન આવવું પડે એને.
આવવું પડે, પણ ખબર અંતર પૂછીને પછી વહી જવાનું હોય.
એ આ ઘરમાં તારો હક છે ને એટલો જ એનો હક છે હો. વાયડો જરાય થાતો નહીં, નતર કાન પકડીને પહેરે કપડા ઘરમાંથી બહાર કાઢી મૂકાય બેયને. કોને કેટલું રોકાવું કોને કેટલું ન રોકાવું એ બધું તું નક્કી કરે હવે.
વાંધો નહીં, બોલાવો, પણ એને તો એક બે દીમાં જ પાછી મોકલી દઈશ.
રે 15 દી, જેટલા દી તારી બાયડી ન્યા રહે ને એટલા દી અહીંયા રહે.
પણ
પણ બળને મૂકને ભાઈ, તને કહું એટલું કરીને કા તાર બાયડીને લઈ આય અને કા આને 15 દી લઈ આય, સારું લાગે એ કર.
મારી બાયડી તો હમણાં નથી આવે એમ.
હા તો આને લેતો આય, જા કામ પતાય. ત્રણ વાર હામું જોતો ગયો, કેમ જાણે હું તો એનાથી બી જવાની હોય.
આવી ગયો દીકરા?
હા મમ્મી, આવી ગયો.
બેટા, આટલા બધા ચોપડા?
હે મમ્મી, હા, અમારા કારખાનામાં ભવાની સેવા ગ્રુપ વાળા ભાઈ રહે છે.
હા.
એટલે એ ભાઈએ આ હમણાં છે ને આ સેવા ગ્રુપ વાળા કંઈક સંસ્થા તરફથી સેવા કરી રહ્યા છે.
હા,
એટલે 360 રૂપિયામાં 10 ચોપડા આપે. આ છોકરાઓ ભણતા હોય તો ખરેખર કામની વસ્તુ છે.
પણ દીકરા, આ તો સસ્તું કહેવાય હો.
હા, અને જો સેવા કરવાનો પણ મોકો કહેવાય મમ્મી.
હા,
આ માનીએ કે આપણા ઘરમાં કોઈ છોકરા નથી, પણ આપણે કોઈ છોકરાની કે કોઈ ગરીબની મદદ તો કરી શકીએ ને. આપણે એકાદા બે સેટ આપીએ આપણા તરફથી, એમાં શું વાંધો છે? આ ભવાની ગ્રુપ સેવા કરે એવી રીતે આપણે પણ આપણી રીતે સેવા કરી શકીએ.
ખરેખર હો દીકરા, હા, તારો જે વિચાર છે ને એ મને ખૂબ ગમ્યો કે બાળકોને પુસ્તક આપવા.
અને આમ પણ વિદ્યાનું દાન કર્યું કહેવાય.
હમ.
હા, બાજુમાં સરલા માસી રહે છે ને, હા, એમને આપી દેજો.
હા,
અને 5 બુક આપજો પેલા, હા, જયેશ કાકાને ને એમને.
વાંધો વાંધો નહીં દીકરા.
બરાબર, એમના છોકરાને કામ લાગશે ને આ લોકોને કામ લાગશે.
સારું સારું, થાકી ગયો હશ ને, આરામ કર જા.
હા, બહુ થાકી ગયો છું. હા મમ્મી, એ બધી વાત તો ઠીક, પણ આ ક્યારનો આવીને વાત કરું છું, દામિની કેમ ના આવી?
હા.
એણે મારી વાત નહીં સાંભળી હોય?
હમ. હા,
દામિની, દામિની, પાણી લઈને આવજે.
હું લઈ આવું?
કેમ દામિની નહીં આવે?
દામિની હોય તો તને પાણીનો ગ્લાસ આપશે ને.
કેમ, ક્યાં ગઈ છે? અને મમ્મી, એક વાત તો ભૂલી જ ગયો, આ બુકનું પૂછવા માટે ફોન કર્યા હતા ઘણા બધા, આ ફોન કેમ નથી ઉપાડતી એ મારા?
ઘરમાં હોય તો ઉપાડે ને દીકરા ફોન એનો.
કેમ ફોન તો બહાર પણ જઈને ઉપાડી શકાય ને, ક્યાં ગઈ છે?
ના ના, એમ થોડો બહાર જઈને ફોન ઉપાડાય. એ એના મમ્મીના ઘરે મળવા ગઈ છે. મમ્મીના ઘરે એના કામ ઘણું હોય ને, એટલે મોબાઈલ ક્યાંય પડ્યો હોય અને ઈ એ ક્યાંય કામ કરતી હોય.
ખરું કહેવાય નહીં મમ્મી, હા, 2-5 દિવસે ને 2-5 દિવસે એકાદો આંટો તો હોય જ, આવી રીતે થોડી કઈ જવાતું હશે.
તઈ જવાય જ ને. હા, તારા સાસુમાં ઘડી ઘડી તેડાવે છે તો બિચારી એની દીકરી કેવી રીતના ના પાડી શકે?
હા, દર વખતે જ્યારે જાય છે ને ત્યારે હા ઘરે આવ્યા પછીનું વર્તન સાવ બદલાઈ જાય છે. ન જાણે કેમ. હા, શું કરવાને જતી હશે ત્યાં? તમે જ કહો ને મમ્મી, આ છોકરી એકવાર લગ્ન કરીને સાસરિયામાં આવી જાય પછી વારા ઘડીએ પિયર આંટો મારવા થોડી જવાય.
ન જ જવાય ને દીકરા, એ તો આપણે સમજીએ છીએ, પણ આ હા દામિનીના મમ્મી એ નથી સમજતા. એને એકવાર સમજવું જોઈએ કે મારી દીકરી સાસરે જતી રહી છે, વારંવાર એના ઘરે બોલાવવાનો આગ્રહ રખાય જ નહીં. આ આવી રીતના દીકરીઓના ઘર ભાંગે છે, પણ કોણ સમજાવે?
બરાબર છે, કોણ સમજાવે શું, એને આપણે જ વાત કરવી પડશે અને કહી દઈશું કે આવી રીતે દામિની ત્યાં બે પાંચ દિવસે ને બે પાંચ દિવસે આવે છે ને, અમને જરાય ગમતી વાત નથી.
હે તું કહીશ, પણ તું પાછો તારા સાળાને કહીશ, પછી સાળો તારી સાસુને બે વાત ઉમેરીને કહેશે. એની કરતાં કેવું હોય ને તો સીધે સીધું તારી સાસુને નહીં અને તારા સાળાને નહીં, પણ સીધે સીધું દામિનીને જઈને કહે કે આ વારંવાર પિયર આવે છે ને એ સારી વાત નથી. મેં એને રોકી હતી પણ ખરા કે ન જા, પણ એ મારી વાત માની નહીં અને ઉપર વટ થઈને એના પિયર ગઈ છે. હવે તું જાણે અને તારી ઘરવાળી જાણે.
બરાબર વાત છે તમારી. મારે ડાયરેક્ટલી હા મેન જે થર્ડ છે ને ત્યાં જ વાત કરવી જોઈએ. એક કામ કરું છું, હા આજકાલમાં મારા સાસુમાને જ મળી આવું છું. હા, સાસુમાની સાથે વાત કરી લઈશ. જોઈએ છીએ કે પછી સાસુમાં શું જવાબ આપે છે અને શું નહીં.
પાછી એમ પણ કહેતી હતી તારી ઘરવાળી.
કેમ, શું કહેતી હતી?
કે મમ્મી, આ નવા નવા લગ્ન થયા ત્યારે તો તમે મને ના નહોતા પાડતા, પણ હવે નવા નવા લગ્ન થયા હોય દીકરા તો બની શકે કે પિયરનો મોહ છૂટે નહીં એટલા માટે જવા દીધી હોય, પણ એનો મતલબ એવો તો નથી ને કે અમુક વર્ષો પછી પણ વારંવાર ત્યાં જવું.
બરાબર વાત છે. આવી રીતે રોજે રોજ ત્યાં જઈને બેસે એ તો કોઈને ના ગમે ને. જુઓ, હું મારી રીતે વાત કરી લઈશ. તમે એની સાથે આ વાતને લઈને ઝઘડો નહીં કરતા, હું સમજાવી દઈશ એમને.
નહીં કરું દીકરા, હવે તું થાકી ગયો હશે આખો દિવસનો, તું આરામ કર જા.
હા, હાથ પગ મોઢું ધોઈ લઉં છું. હા, જમવાનું તો નહીં બનાવ્યું હોય ને એણે?
મેં બનાવી દીધું છે ને. ચાલ તું ફ્રેશ થઈ જા, હું તારા માટે જમવાની ડીશ કાઢું.
હા.